ram ram dayraney, સ્વાગત છે આજના એક નવા vlog ની અંદર. લાંબા ટાઈમ પછી આપણે vlog ચાલુ કર્યો છે. આપણે વાવણી વાવી હતી એ જ vlog ઉતાર્યો હતો, પછી આપણે vlog જ નથી ઉતાર્યો. અને આજે ફાઇનલી આપણે vlog કરી દીધો છે ચાલુ. ઉપર હતો ને એ રોપ ઉપડી ગયો. હવે આપણી માંડવી બતાવી દઉં તમને. અહીંયા રહી આપણી માંડવી. ફૂલ ઉગવાનું ચાલુ થઈ ગયું છે માંડવીમાં. madvima khad થઈ ગયું હતું, પણ કાંઈ વાંધો નહીં, આપણે દવા છાંટી દીધી એક ખડની એમાં. અહીંયા આટલા ભાગમાં આપણે મરચી સોંપાઈ ગઈ છે અને વાહેલા ભાગમાં જો મરચી સોંપવાનું ચાલુ અત્યારે. હાલો તમને ત્યાં જઈને બતાવું. જો અહીંયા રહી આપણી મરચી. હું અત્યારે જાઉં છું, જો અહીંયા મરચી સોંપવાનું હાલે છે ત્યાં. હું લઈને જાઉં કહું, જોઈ લ્યો તગારું દેખાય, તગારું માથે લઈને જાઉં રોપ દેવા. અત્યારે જો આપણે marchino rop સોંપવાનું કામ ચાલુ છે. મજૂર રોતન છે, અડધો રોપ તો આપણે સોંપાઈ ગયો છે. મરચી વાવી દીધી છે અને આપણે આજે ત્રણ ક્યારા રહ્યા ને એ ઉપર નાખ્યા, બે ક્યારા ને આટલો હવે છે રોપ. તો અત્યારે છે ને હું રોપ ઉપાડું છું. મરચી રોપનું તગારું લઈને અહીંયા વહી આવ્યો ને અહીંયા જો મરચી સોંપવાનું કામ ચાલુ. આગળ નાખતા જઈ રોપને, હું અહીંથી સોંપતા આવે. અહીંયા આપણી માંડવી. આપણે મરચી સોંપવાનું કામ તો ચાલુ જ છે. આપણે રોપ પતી ગયો છે, આપણે તગારું લઈને જઈએ. આપણે રોપ ઉપાડતા હતા ત્યાં રોપ લેવા માટે. તો બન્યા રહેજો બ્લોગની અંદર. Vlog જોવાની મજા આવે તો વિડીયોને એક લાઈક કરી દેજો. લેવા આવ્યો હતો ને પેલા મજૂર હાટું એને પાણીનો હાંડો ભરવાનો હોય, એના માટે એને કૂવો ઘરે મોટર ચાલુ કરી હાંડો ભરવો જોઈએ. આપણા મગ કેમ બાકી માંડવી પસાર વાવી દીધા છે ને. તે વરસાદ ઝીણો ઝીણો ચાલુ જ છે, ઝીણા ઝીણો વરસાદ ચાલુ કરી દો. પાણી જો મોટર ચાલુ થઈ ગઈ, પાણી ત્યાં જ જાય અને હમણાં હાંડો ભરાઈ જાય, હાંડો રાખી દીધો. અને આપણે તો કૂવામાં પાણી ચડી ગયું, જો માથે પાણી વહી હાવ. જો અહીંયા ઠેઠ વહી આવ્યું. હજી બે ત્રણ નદી આવી જાય ને એટલે પાણી હાવ અહીંયા માથે વહી આવશે, રહી જાય હાવ. મરચી વાવી હતી ને તેના મરચા આપણે અહીંયા પાથરા હતા ને, આમ જુઓ એ કેટલો marchino rop ઉગી પડ્યો. નકર અહીંયા રોપ જ ઉગી પડ્યો. બી ખૈરા આવે ને મરચીના, એમાં કાંઈ આપણે દવા છાંટી દીધી, જો હાવ પીળો પડી ગયો. આપણે હાવ પૂરું રોપનું તો.
તમારા ભાઈએ ચડાવી દીધું છે રોપ ભરીને તગારું માથે. તો આપણે જઈએ રોપ લઈ. મજૂરીનું કામ કરે જ છે. અહીંથી આપણે બધે રોપ સોંપે કે નહીં, અહીંયા 4-5 સાંજ જેવું છે. હજી ત્યાં રોપ સોંપવાનું ચાલુ જ છે. આપણે પાછો રોપ પતી ગયો, રોપ લેવા જઈએ. સોંપી જ જાય છે. તો આપણે રોપ લેતા. હજી આપણે મરચીનો રોપ સોંપવાનું કામ તો ચાલુ છે, પણ વરસાદ કે મારું કામ છાંટા બહાર આવે છે, તો વરસાદ આવેલો જ આવે. તો થોડાક 4 ક્યારે જેટલું રહ્યું છે. હવે 4 ક્યારે જેટલું થોડુંક છે, ઉથલ માર દે એટલે, ઉથલ તો નહીં, અડધી ઉથલ જ છે, એ માર દે એટલે પૂરું. અને પછી એક શેઢાન છે હે, એટલે મરચી સોંપવાનું કામ થઈ જાય એટલે પૂરું. કઈ કલાક વાર વરસાદ ન આવે ને તો. બાકી આ બાજુના ખેતરમાં કપા જવો ગોઠણ ગોઠણ આવી ગયો. અને વરસાદ આવતો હતો ને તોય આપણે એને રોપ સોંપવાનું ચાલુ રાખ્યું. જ્યાં એક અડધો સા અહીંયા લગીને રહ્યો અને એક આ શેઢાન ચા છે ને એ એક સોંપવાનું બાકી રહ્યું. બાકી આપણે બધા marchino rop જો બધો સોંપાઈ ગયો. અને વરસાદ આવે ને આપણે વધુ સારું, કેમ કે ફટાફટ એને marchino rop ચોંટી જાય ને એના માટે આપણે એટલે ચાલુ વરસાદે આપણે રોપ સોંપતા હતા. બે સાં રહ્યા ને એ સોંપવાના બાકી. આ એક અધૂરો સાં છે અને એક આપણો આ શેઢાનો સાં છે. આપણે ચાલુ વરસાદે રોપ સોંપવાનું ચાલુ રાખતા, કેમ કે જેમ વરસાદ આવે ને એમાં marchino rop છે ને આપણે ફટાફટ ચોંટી જાય ને એના માટે. વરસાદ આવે ને એ સારું, આપણે રોપ સોંપતા હોય ને એટલે આપણે વરસાદના રોપ સોંપવાનું ચાલુ જ રાખ્યું હતું. આમ જો બધુંય સોંપાઈ ગયો રોપ મરચીનો. આપણે રોપનું કામ થઈ ગયું પૂરું અને મજૂર વયા ગયા છે. આપણે જઈએ ઘરે, ટ્રેક્ટર લેતું જવાનું છે. અહીં જો આ રોપ આપણે સોંપાઈ ગયો. આપણું ફિન્ટર ને અહીંયા હતું ને, ત્યાંથી સીધું આપણે ત્યાં અહીંયા ફિટિંગ કરી નાખ્યું. અને આપણે લાઈનું ફેરવ્યું ને એટલે અહીંયા ફિટિંગ કરવાનું હતું. અહીંયા એમનું એમ રહે, એમનું માથે ટાટો બાંધી દીધો. હમણાં ચાલુ કરીને જોવાનું જ છે. નળિયું રહીને એમાંથી ત્યાં એને પાણી કાઢવાનું હોય એટલે આપણે એને fintar fervu હતું. એમાં એક વાલ છે ને એ ખોલવાનો હોય એટલે બધું પાણી ત્યાંથી નીકળી જાય, નળિયુંમાંથી નીકળી જાય. આ નળિયું ફિટ કરીને આમાં પાણી જ નથી કાઢ્યું. આમાં એને પાણી એકવાર કાઢવું પડે. જો અહીંયા હજુ પૂરાઈ ગયો. ટાટો ખોલ નાખ્યો ને હવે કરી નાખી મોટર ચાલુ.
ખોલ નાખ્યું, મોટર ચાલુ કરી દઉં. અત્યારે ને હાથીકડામાં જ મોટર ચાલુ કરે, ગમે ત્યારે અર્થિંગ થાય આમાં. મોટર થઈ ગયા ચાલુ, પાણી કાંઈ આવ્યું નહીં, પાણી ચાલુ થઈ ગયા, વાલ બંધ છે. મોટર ચાલુ કરી દીધી, જો પાણી થઈ ગયું ચાલુ નળીઓમાંથી. પહેલી વાર ચાલુ કરીને એટલે નળીમાં હે ને પાણી ભરાતા વાર લાગે, આખી લાઈન ખાલી હોય ને. બે વાલ એ થઈ ગયું નળીમાં પાણી ચાલુ. બે વાલમાં જઈને પ્રેશર નથી આવતું. જો જો અહીંયા વાલ છે, બંધ કરી દો બરાબર. હાલો, આ બાજુનું બંધ થઈ ગયું, આ બાજુ થઈ ગયું ચાલુ. જો આમાં દાંટે પાણી નીકળતું હોય છે, એ દાંટો બંધ કરી દો. પાણી થઈ ગયું ચાલુ, નહીં જો હાલતું થઈ ગયું. હજી તો માન મોટર ચાલુ કરી હતી ને, હારી હારી લાઈટ હોય ગઈ. બોલો હવે શું કરવાનું? આમથી વરસાદ આવેલો આવે છે, છાંટા આવે તો આવે. ram ram dayraney, આજ બીજો દિવસ ઉગી ગયો અને આપણે અત્યારે વાગ્યા છે 9 ને આપણે વાવી ગયા વાડીએ. અને આપણે કાલે જે પ્રોસેસ કરતા હતા નળીમાં પાણી કાઢવાની, એ જ કરવાની છે. પણ આમાં એક લોચો થઈ ગયો છે, આમાંથી આ ફૂટબોલમાંથી આ બારી તૂટી ગઈ છે. તૂટી ગઈ હતી ને તો આપણે નળીમાં હરખું પ્રેશર નહોતું આવતું, એ અત્યારે કાઢી નાખી. હવે ફિટ કરીને પાછી મોટર ચાલુ કરવાની છે આપણે. પછી મોટર ચાલુ કરે હમણાં, જો પાણી આવશે. મોટર ચાલુ થઈ ગઈ. પછી એવી લાઈન ભરાય ને એવું પાણી ચાલુ થાય જાય છે. હમણાં આવશે પાણી. લાઈન ભરાતા વાર લાગે ને એટલે. જો આવી ગયું પાણી. આવી ગયું. હા, ના, આવું બધું ફિટિંગ કરીને એટલે આવું કચરો નીકળે, બધું કાઢવું પડે. ત્યાં નળીઓમાં પાથરીને એમાં સડી જાય. પ્રેશર જો આવે, ઓલી બારી આડી આવી જતી ને મારું પ્રેશર જ નહોતું આવતું. હવે ઓલી બાજુનો વાલ બંધ કરી દીધો ને આ બાજુનો વાલ ચાલુ કરી દીધો. આમાં તો બધા એમ પાણી ચાલુ.
અહીંયા ને આ વાલ ખોલવો બધો, કચરો હોય ને એ બધા નીકળી ગયો બધો અહીંયા. વાલ નળીમાંથી પાણી તો કાઢી નાખ્યું. જે આપણે નળીઓ ઘરે લઈ આવ્યા હતા ને એ બધી સારી ઠેઠ આપણે આમ લઈ જવાની છે. ઠેઠ અહીંયા આપણે પાણી ત્યાં નળીઓ હતી ત્યાં લઈ જવાની. ચાલો ફટાફટ નળીઓ હારી લઈ. એ તો પછી ખેતરમાં માંડી જાવ, દવા છાંટવાનું કામ ચાલુ atiyarey. બે મજૂર દવા છાંટે. જો આપણે નળિયું તો હે ને બધી હારી લીધી છે. 12 નળિયું હતી, બારે બાર હારે ગઈ ને જે આપણે 9 નળિયું ઘટશે, એટલે આપણે બહુ પછી એને 9 નળિયું લઈ આવવાની છે અને પછી નળિયું પાથરવાનું કરી દેવાનું ચાલુ. નળિયું હારી લીધી ને પછી આપણે જો બધી ખડ આપણે ગાય વાઢવાનું હતું ને એ વાટી લીધું. બધી 3-4 દીનું એક હારે ભેગું વાટી લીધું, કારણ કે વરસાદ આવે ને પછી દરરોજ વાટવું ને એના માટે. વરસાદથી યાદ આવ્યું કે છે ને એક છાંટો વરસાદનો આવ્યો નથી, આજ એક છાંટો નથી પડ્યો વરસાદનો.